વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા ગુલાબ કેરા ગોટા, એવા શ્રીનાથજી બાવા છે મોટા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા ગુલાબ કેરા ગોટા, એવા શ્રીનાથજી બાવા છે મોટા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવી મંદિરની છે જારી, એવી શ્રીજી બાવાની ઝાંખી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવી મંદિરની છે જારી, એવી શ્રીજી બાવાની ઝાંખી. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવી મંદિર ઉપર ધજા, એવી જાત્રામાં આવે બહુ મજા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવી મંદિર ઉપર ધજા, એવી જાત્રામાં આવે બહુ મજા. મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા રાધાને હાથે ચૂડો, એવો ગિરધર વર છે રૂડો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવો રાધાને હાથે ચૂડો, એવો ગિરધર વર છે રૂડો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા તુલસીજીના માંજર, એવા શ્રી યમુનાજીના ઝાંઝર, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવા તુલસીજીના માંજર, એવા યમુનાજીના ઝાંઝર, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, કે મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવો રાધાજીનો છે લટકો, એવો શ્રીજી બાવાનો મટકો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. જેવો રાધાજીનો છે લટકો, એવા શ્રીજી બાવાનો મટકો, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ઓ મેવાડના શ્રીજી બાવા, મને લાગો છો બહુ વાલા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન. ગિરિરાજ ધરણ કી જય.